રવિ, લગ્ન પહેલા તમે મને કેટલો પ્રેમ કરતા હતા. હું ખુદને ભાગ્યશાળી સમજતી હતી કે તમે મને મળ્યા. તમને હું બહુ સારા માણસ સમજતી હતી. મને નહોતી ખબર કે તમે લગ્ન પછી આવા નીકળશો. તમે જાનવર જેવો બિહેવ કરશો મારી જોડે.
શું કહ્યું તે? જાનવર? હે સાલી નીચ, મને જાનવર કહે છે તું? તો આજે તને જાનવર પણ હું દેખાડીશ. જાનવર કહે છે મને તું? હે જાનવર જાનવર કહે છે? આ બધું તું ક્યાંથી શીખી? તારો ભાઈ તને મળવા આવ્યો તો ત્યાંથી એમ ને? એ ચડાવીને ગયો તને. સાલી નીચ, મને જાનવર કહે છે. આજે હું તને મારું જાનવર પર દેખાડીશ. તારે મારું જાનવરનું રૂપ જવું છે એમ ને? ઊભી રે, તને બતાવું હમણાં. સાલી નીચ, મને જાનવર કહે છે તું? મને જાનવર કહે છે? બોલ હજી જાનવર.
આકાશ, આકાશ,
હા
શું વિચારો છો? શેની ચિંતા કરો છો? રીનાબેનની?
હા આશા, રીનાની ચિંતા થઈ રહી છે મને અત્યારે. હું માનું છું કે રીનાએ બહુ મોટી ભૂલ કરી છે. એને રવિ સાથે લગ્ન નહોતા કરવા જોઈતા, પણ હવે જે થઈ ગયું ને એને આપણે બદલી તો નહીં શકીએ. પણ આશા, તને ખબર છે અત્યારે રીનાની હાલત એ ઘરમાં બહુ ખરાબ છે. જો આપણે આપણે એની મદદ નહીં કરીએ ને તો રીના નહીં જીવી શકે. રીનાનો અત્યારે આધાર હોય ને તો એ હું અને મારા પપ્પા જ છીએ. એટલે આપણે કંઈક તો કરવું જ પડશે, કરવું જ પડશે.
પણ આકાશ, આપણે આટલા બધા રૂપિયા લઈ આવશું ક્યાંથી?
આશા, મેં એ બાબતે પપ્પા સાથે વાત કરી હતી તો અમે લોકોએ એ વિચાર્યું છે કે આ પૈસા આપણે આપણું ઘર વેચીને આપી દઈશું. અને બીજી મુસીબતની વાત તો એ છે કે અત્યાર સુધી એ લોકો આપણી પાસે પાંચ લાખ રૂપિયા માંગતા હતા, પણ હવે હવે એ લોકોએ રૂપિયાની ડિમાન્ડ વધારી દીધી છે. પાંચના એ લોકોએ પચીસ કરી નાખ્યા છે.
શું?
હા આશા, એ લોકો એટલા હલકટ છે ને, એટલા એટલા હરામી છે ને કે એ લોકો પૈસા માટે ગમે તે હદ સુધી જઈ શકે છે. એ પૈસા માટે રીનાને મારતા પણ એકવાર નહીં વિચારે, એકવાર નહીં વિચારે એ લોકો. એટલા માટે જ મેં અને પપ્પાએ નિર્ણય લીધો છે કે આપણે આપણે આપણું આ ઘર વેચી દઈશું અને એમાંથી જે પણ કાંઈ પૈસા આવે અને બીજા પૈસા બહારથી લઈ લઈશું, પણ ગમે એમ કરીને મારી બેનને નરકમાંથી કાઢીશું, એ નરકમાંથી કાઢી.
ના આકાશ, આપણે આ ઘર વેચવાની કોઈ જરૂર નથી.
આશા, જો હું આ ઘર નહીં વેચું તો પૈસા ક્યાંથી લાવીશ? તને પણ ખબર છે કે મારી કોઈ એટલી આવક નથી કે નથી મારી પાસે કોઈ બાપ દાદાની એવી વસ્તુ, કે નથી મારી પાસે એવી કોઈ બાપ દાદાની વસ્તુ કે જે વેચીને આ લોકોને પૈસા આપી શકું. મારી પાસે જો કઈ હોય ને તો એ માત્ર આ ઘર જ છે. એટલે આ ઘર સિવાય હું પૈસા ક્યાંયથી નહીં લાવી શકું આશા, ક્યાંયથી નહીં.
આકાશ, એક કામ કરીએ, આપણે મારા ઘરેણાં વેચી નાખશું અને એમાંથી આપણને આરામથી આઠ દસ લાખ તો મળી જ જશે.
ના આશા, આપણે એવું ના કરી શકીએ. અરે કેવી વાત કરે છે તું? તું અમારા ઘરની લક્ષ્મી છે અને લક્ષ્મીના ઘરેણા ના, એ અમે લોકો ના વેચી શકીએ. અને કદાચ મેં આ ઘરેણા વેચી નાખ્યા તો આ મમ્મી પપ્પાને કેવું લાગશે કે આ લોકોની નજર તો મારી દીકરીના ઘરેણા ઉપર જ હતી ને, કે મુસીબત આવીને વેચી દીધા.
ના આકાશ, એ તમે ચિંતા ના કરો. હું જ્યારથી પરણીને આ ઘરમાં આવી છું ને ત્યારથી મારી વસ્તુ કે મારા કોઈ ઘરેણા ઉપર મારા પિયરનો કોઈ હક નથી, અને તમે એની ચિંતા ના કરો. મારા મમ્મી કે પપ્પા કોઈ નહીં કાંઈ બોલે.
તો પણ
તમે લોકો રીનાબેન માટે આ ઘર વેચવા રેડી થઈ ગયા છો, તો હું તો એમની ભાભી છું અને એ મારા નણંદ છે, તો ભાભીના દરજ્જે હું એમના માટે એટલું તો કરી જ શકું ને.
હા આશા, હું તારી ભાવનાઓને સમજી શકું છું, પણ આશા માની લે, માની લે કે તારા ઘરેણા વેચી નાખ્યા અને કદાચ દસ લાખ રૂપિયા આવી ગયા, તો પણ બીજા પંદર લાખની જરૂર તો પડશે જ ને. અને અત્યારે માર્કેટમાં મંદી છે અને મને બહારથી પણ રૂપિયા નહીં મળે, એટલા માટે મકાન તો વેચવું જ પડશે. તું તું તારી જાતને ઓછું ના લગાડ. આપણા ઉપર અત્યારે કસોટી છે. આ સમય વીતી જશે ને એટલે બધું સારું થઈ જશે, પણ અત્યારે તો આપણી માટે એ જ મહત્વનું છે કે આપણે જલ્દીથી જલ્દી રીનાને ઘરમાંથી બહાર કાઢી લઈએ, એ નરકમાંથી બહાર કાઢી લઈએ, બહાર કાઢી લઈએ.
પણ આકાશ,
ના, હવે કઈ ના બોલતી. આપણે બધું જોઈ લઈશું, તો જ રસ્તો નીકળી જશે. તું જા, તારું કામ કર, હું આવું છું હમણાં. હે ભગવાન, કેવી કસોટીમાં મૂક્યો છે મને, કેવી કસોટીમાં મૂક્યો છે.
તમારે પૈસા જોતા હતા ને,
હા,
તો પૈસા લઈને આવ્યા છે.
તો પછી રાહ કોની જુઓ છો? લાવો.
ના, પૈસા તો લાવ્યા છે, શાંતિ રાખો, બહુ ઉતાવળા તમે તો. પણ એની પહેલા અમારા લોકોની એક શરત છે
શરત? કેવી શરત?
કે તમને પચીસ લાખ રૂપિયા નહીં મળે, માત્ર પાંચ લાખ રૂપિયા મળશે. અને બીજી શરત કે આ રવિએ મારી બેન રીનાને ડિવોર્સ આપવા પડશે. એના જ કાગળ લઈને આવ્યો છું, સાઈન કરવી પડશે એને, તો જ અમે આ પાંચ લાખ રૂપિયા પણ આપીશું, નહીંતર એક રૂપિયો પણ નહીં આપીએ.
શું કહ્યું તમે? પાંચ લાખ રૂપિયા? અમે તો પચીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી, તમે તો પાંચ લાખ રૂપિયા લઈને આવ્યા છો અને ઉપરથી પાછા શરત મૂકો છો કે મારે ડિવોર્સ પેપર ઉપર સાઈન કરવી પડશે. નહીં આપું ડિવોર્સ. શું કરશો તમે?
શું કીધું કુમાર તમે? તમે મારી બેનને ડિવોર્સ નહીં આપો? હે,
હા, નહીં આપું.
કઈ વાંધો નહીં, ના આપતા ડિવોર્સ તો તમે છે ને, અમે લોકો તમને જે પાંચ લાખ રૂપિયા આપવાના હતા ને એ પણ ભૂલી જજો. અને તમારા માટે બોનસ એ છે, અમે લોકો પોલીસ સ્ટેશનમાં જશું અને તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશું કે તમે લોકોએ મળીને એક તો અમારી પાસે દહેજ માંગ્યું અને સાથે સાથે મારી બહેન ઉપર અત્યાચાર કર્યો છે. પછી ગણજો, જેલમાં બેઠા બેઠા આ જેલની જે સળી આવે ને એ ગણ્યા કરજો.
અને હા, તમે લોકો એ તો જાણતા જ હશો કે દહેજનો કેસ બહુ લાંબો ચાલે છે અને એમાંથી છુટકારો જલ્દી મળતો નથી.
અને એમાં વિશેષ મારપીટ કરી છે.
હા.
રવિ, આ લોકો સાથે ખોટી લપકરમાં વળી પાછા સાચે કેસ કરી દેશે ને તો આપણે ફસાઈ જશું અને આ બધું જંજાળ વધી જશે. અત્યારે પાંચ લાખ તો પાંચ લાખ લઈ લે, સાઈન કરી દે.
સાચું કહે છે તારા મમ્મી, કરી દે સાઈન, જો આ બધા કેસમાં ના સંડોવાવું હોય તો. લો, કરી દો.
મારી પાસે પેન નથી.
ચિંતા ના કરો, પેન અંદર જ છે, કારણ કે મને ખબર છે કે તમારા જેવા લોકો શું બાના કાઢી શકે છે. અંદર જ છે. હા, શ્રી ગણેશાઈ કરો પહેલા તમે.
લે બેન, તું પણ કરી દે. લો. અને એક મહત્વની વાત, આજ પછી છે ને મારી ઘરની આજુબાજુ ના દેખાતો, અને મારી બેનને હેરાન કરવાની જો કોશિશ કરી છે ને તો તારા હાડકા ખોખરા કરી નાખીશ.
બસ બેટા, હવે અહીંયા બેસવાનો કોઈ ફાયદો નથી. ચાલ બેટા, આપણા ઘરે. સામાન સામાન લેવાની કોઈ જરૂર નથી, કારણ કે આ લોકોને રૂપિયાની ભૂખ તો છે જ. એ સામાન વેચી અને રૂપિયા કરી લેજો. ચાલ
પપ્પા, મને માફ કરી દેજો. મારા લીધે તમારે ઘણું બધું ભોગવવું પડ્યું. મારે લીધે તમારી ઇજ્જત ગઈ, તમારા રૂપિયા ગયા, તમારે સમાજમાં નીચું જોવાનો વારો આવ્યો. હું તમારી ગુનેગાર છું પપ્પા, મને માફ કરી દેજો.
બેટા, આ જ્યારે તે રવિ સાથે લગ્ન કરવાની જીદ કરીને એટલે એટલે અમે તારી આગળ ઝૂકી ગયા હતા. અમને તો ખબર જ હતી, મેં તપાસ કરી લીધી હતી કે રવિ સારો છોકરો નથી, પણ તને મારી વાત ગળે નહોતી ઉતરતી. હું તને ના પાડતો હતો ને તો તને તારા પપ્પા ઉપર ગુસ્સો આવતો હતો અને મારી પર તું ગુસ્સે થઈને મને જેમ તેમ બોલતી હતી, કારણ કે તને તો પ્રેમના પાટા તારી આંખ આગળ લાગી ગયા હતા, એટલે તને સારું નરસું તો કંઈ દેખાતું નહોતું કે રવિ એક નંબરનો આવારા અને હલકી કક્ષાનો છોકરો છે. પણ તું સમજી નહીં અને અંતે આ ભોગવવાનો વારો આવ્યો.
રીના, અમે આ વાત તને પહેલા પણ સમજાવતા હતા કે જે તું કરી રહી છે ને એ યોગ્ય નથી કરી રહી. આનું પરિણામ બહુ ખરાબ આવશે અને જ્યારે આનું પરિણામ આવશે ને ત્યારે તારી પાસે પસ્તાવા સિવાય બીજું કંઈ નહીં વધે. અને આજકાલની છોકરીઓ ઘરે પણ આવું જ છે. હા, આવારા તત્વો માંગી ગાડીઓ લઈને આવે, માંગા કપડાં પહેરીને આવે અને તમારી પાછળ થોડાક પૈસા શું ઉડાડે. તમને એવું લાગે છે કે મારો સાચો પ્રેમ મને મળી ગયો, આ છોકરાથી વિશેષ મને બીજું કોઈ સાચવી જ નહીં શકે. પણ દીકરા, તમારા કરતા તમારા મા બાપે વધારે દુનિયા જોઈ હોય છે. એને તમને નાનપણથી ઉછેરીને મોટી કરી હોય છે. એ તમને સમજાવે છે કે તમે જે કરી રહ્યા છો ને, તમે જે છોકરાની પાછળ પડ્યા છો ને, જેની સાથે લગ્ન કરવા માંગો છો ને, તમારા લાયક નથી. એ ગાંડા નથી હોતા. અને આ દુનિયામાં જેટલું મા બાપને પોતાના દીકરા કે દીકરીનું દાજે છે ને, એટલું કોઈને નથી દાજતું. પણ નહીં, આ છોકરીઓની આંખોમાં તો પ્રેમની પટ્ટી હોય છે ને કે એને છોકરા સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. અને આમાં જો આજકાલની યંગ જનરેશનને વધારે ખરાબ કર્યા હોય ને, તે આપણા સિનેમાએ છે. અવનવા એવા મૂવી બતાવે છે કે જેમાં પ્રેમ બતાવે છે, પણ લગ્ન પછી એ દીકરીની શું હાલત થાય છે ને એ કોઈ દિવસ ફિલ્મોમાં નથી બતાવી. હું તો ખાલી એટલી જ સલાહ આપીશ કે તમે કોઈને પ્રેમ કરો છો કે કોઈ વ્યક્તિ તમને પસંદ આવે છે ને, તો એ વ્યક્તિ કોણ છે, શું કરે છે અને શું નહીં ને એ પેલા તપાસ કરો અને પછી એની પાછળ ગાંડો પ્રેમ કરો. બાકી તમારી જિંદગી બરબાદ જ થશે અને પસ્તાવા સિવાય તમારા હાથમાં કંઈ નહીં વધે.
હા, ભાઈએ કહ્યું ને પ્રેમ, તમારા પ્રેમની પાછળ તમે પાગલ છો, પણ તમે તમારા મા બાપના વીસ વીસ વર્ષના પ્રેમને ભૂલી જાવ છો. વીસ વીસ વર્ષના પ્રેમને તમે તમારા આવા લવર બોય જે બે મહિનામાં, પંદર દિવસમાં કે ત્રણ ચાર મહિનામાં તમારી સામે આવે, શું એ બે પાંચ મહિનાનો પ્રેમ મા બાપના વીસ વર્ષના પ્રેમ પર હાવી થઈ જાય છે? એટલે એટલે તમે મા બાપની છાતી પર પગ મૂકીને ઘરની બહાર નીકળી જાવ છો.
ત્યારે આવા પરિણામ આવે છે. અને છેવટે એ દીકરીને રોવાયા સિવાય બીજો કોઈ આરો નથી રહેતો. પણ નહીં, હવે રોવાનો કોઈ મતલબ નથી બેટા. તું મારા ઘરમાં આવી છો અને આ તારા બાપનું ઘર છે. હવે રડવાનું બંધ કર અને નવી જિંદગીની નવી શરૂઆત કર.
સારું પપ્પા, આકાશ, એ બધું છોડો. બેન, હવે જે થયું એ બધું ભૂલી જાઓ અને આ ઘરમાં તમે તમારી નવી શરૂઆત કરો. અને ચાલો, તમે મારી સાથે રૂમમાં ચાલો.
ચાલી જે થયું ને ભૂલી જાઓ.
બસ.